જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું ફરી આવી ગઈ છું એક સરસ મજાની કહાની લઈને. તો કહાનીનું નામ છે ખરું પુરુષાર્થન. તો જરૂરથી સાંભળજો. ભારતમાં લોકશાહી આવી ત્યારથી લોકો જેમને ચૂંટે છે એ જનપ્રતિનિધિઓ માટે સતત એક ફરિયાદ રહે છે. આ બધા નેતાઓ ચૂંટણી વખતે વાંચતે ગાજતે આવે છે, ઢગલાબંધ વચનોની લહાણી કરે છે અને ચૂંટણી પૂરી થતાં જ આ નેતાઓ અદૃશ્ય થઈ જાય છે. સદનસીબે આપણા દેશમાં કેટલાક સુખદ અપવાદ મળી આવે છે. હરિયાણાના હિસાર શહેરની રાજીવનગર નામની વસાહતમાં 1999થી ચૂંટાતી આવતી મ્યુનિસિપલ કાઉન્સિલર શોભા નેહરુનો આવો જ એક અપવાદ છે. રાજીવનગર નામનો નાગરિક કહે છે, શોભા દિવસ રાત અમારા માટે કામ કરે છે. બીજા એક નાગરિકનું કહેવું છે, 5 વર્ષમાં એણે અમારા માટે એટલું કામ કર્યું છે જેટલું ગયા 50 વર્ષમાં પણ કોઈ નથી કર્યું. ત્રીજા નાગરિકનું કહેવું છે, રસ્તા, ગટર, ગરીબો માટે શિક્ષણ કે પછી પોલીસોની જોહુકમી સામેની ફરિયાદ, અમારી કોઈ પણ સમસ્યાના ઉકેલ માટે શોભા હંમેશા તત્પર હોય છે. પોતે ચૂંટી કાઢેલા પ્રતિનિધિ વિશે સમાજમાં વિવિધ વર્ગમાંથી એક સુરે પ્રશંસાનો ધ્વનિ નીકળે છે એવું બહુ ઓછું બનતું હોય છે. શોભાની બાબતમાં આવું બની રહ્યું છે તે બીજી રીતે પણ એક યુનિક છે. શોભા એક વ્યંઢળ છે. શોભાનો જન્મ છે કર્ણાટકમાં થયો હતો. જન્મથી જ એનામાં આ ખોડ હતી, જેને કારણે સર્વવ્યાપી એવી વ્યંઢોળની જાતિનું ધ્યાન એના તરફ ખેંચાયું. શોભા ભણી ગણીને નોર્મલ જિંદગી જીવે એવી શક્યતા ઓછી થઈ ગઈ, કારણ કે વ્યંઢળોએ એ જ ઘડીએ શોભાને પોતાની જમાતમાં સમાવી દેવા આતુર હતા. એમના માટે આ પ્રથા હતી અને આ કુંવારી જ કમનસીબે દેશભરમાં પ્રચલિત છે. પરંતુ શોભાની માતાએ વ્યંઢળોને સમજાવીને કહ્યું, મારા મર્યા પછી તમારે શોભાને લઈ જવી હોય તો લઈ જજો, પણ જીવતા જીવત તો હું તમને મારી દીકરી નહીં સોંપું. આમ શોભાએ જિંદગીના ઘડતરના દિવસો દરમિયાન સગી માના મમતા અને કાળજીભર્યા ઉછેરની ભેટ મળી. શોભા 10 વર્ષની થઈ ત્યારે એની માતાનું એકાએક અવસાન થયું. વ્યંઢળો શોભાને લેવા આવી પહોંચ્યા. શોભા એમની સાથે મુંબઈ આવી અને મુંબઈથી બધા હરિયાણા જઈને હિસારમાં સ્થાયી થઈ ગયા. એ પછીના 2 દાયકા શોભા નેહરુ માટે એક સામાન્ય વ્યંઢળ જીવન જેવા જ યાતનામય વીત્યા. સામાજિક બહિષ્કાર સાથે ગરીબીમાં જીવતી શોભા બાળપણના ઘડતરને કારણે અત્યારના વિકટ સંજોગોને પોતાની અલગ નજરથી અને પુખ્ત સમજની જોતી હતી. શોભા સ્થાનિક રાજકારણમાં અને સમાજની સમસ્યાઓમાં રસ લેતી થઈ ગઈ. 1995માં શોભાએ મ્યુનિસિપાલિટી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવીને સૌને અચંબામાં મૂકી દીધા. શોભાની ઉમેદવારી કરતાં વધુ નવાઈ લોકોને ચૂંટણીના પરિણામો આવ્યા ત્યારે લાગી. બીજા બધા પ્રતિનિધિઓ પાછળ મૂકીને શોભા ચૂંટણી જીતી ગઈ. શોભા માને છે કે પોતે પ્રથમવાર ચૂંટણી જીતી એનું એકમાત્ર કારણ એ હતું કે મતદારોના રીઢા રાજકારણીઓ દ્વારા અપાતા પોલા વચનો સાંભળીને લોકો થાકી ગયા હતા.
નેતાઓના આ ભૂતકાળને યાદ રાખીને શોભાએ પોતાના તમામ શક્તિ કામે લગાડી ઉત્સાહપૂર્વક લોકોની સેવા કરી અને સ્થાનિક લોકોનો વિશ્વાસ જીતી લીધો. શોભા પાસે ગમે તે વ્યક્તિ કોઈ પણ ઘડીએ કામ લઈને આવે તે કોઈને નારાજ નથી કરતી. જરૂરિયાતમંદ નાગરિકો અને સ્થાનિક સત્તાવાળાઓ સાથે કામ કરવાની એની રીત નિરાળી છે. જરૂર પડે તો અડધી રાતે પણ સત્તાધીશોના દરવાજા ખટખટાવતી હોય છે. કલ કરીશું આજ કરને આજ કરીશું અબ, એ એનો મંત્ર છે. કામ ઝડપથી આટોપાય એ માટે શોભાના હાથમાં લાલ પટ્ટીથી બાંધેલી ફાઇલો લઈને અધિકારીઓ પાસે પહોંચી જાય છે. લાલ ફીતાશાહીથી થતા વિલંબને પહોંચી વળવાના ઉકેલ એની પાસે હાથ વગા છે. હિસારના રાજીવનગરમાં રહેવાસીઓ આ યુવાન રાજકારણીના ગુણ ગાતા થાકતા ન હતા. જોકે વેંઢળોને હાંસિયામાં ધકેલી દેતા આ સમાજમાં માનભેર જીવવા માટે શોભાએ બીજાઓ કરતાં પણ અનેક ગણો પરિશ્રમ કર્યો છે, એનો ખ્યાલ બહુ ઓછા લોકોને આવે છે. ઉત્સાહથી છલકાતી શોભા પોતાના સંઘર્ષને બઢાવી ચડાવીને કહેવાના બદલે નમ્રતાપૂર્વક જણાવે છે, હું પુરુષ હોત તો કદાચ લંપટ અને ભ્રષ્ટ બની ગઈ હોત અને સ્ત્રી હોત તો બચ્ચાઓ જણવામાંથી ઊંચી ન આવી હોત. હું માનું છું કે ભગવાને મને જેવી બનાવી છે એ મારા માટે સારું છે. મારે જે કામ કરવું છે તે હું નિરાતે અને દિલથી કરી શકું છું. તો મિત્રો, તમને શોભા નહેરુની આ ખરું પુરુષોત્તમ કહાની કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આવી જ નવી નવી કહાની હું તમારી માટે લાવું તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.